નમસ્કાર મિત્રો, GK master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને સરકારી ભરતી માટેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, ગુજરાત સરકારની ક્લાસ 3ની તેમજ ગુજરાત સરકારની સૌથી મોટામાં મોટી ભરતી કહી શકાય એવી પોલીસ ભરતીની આતુરતાથી રાહ જોયેલા યુવાનો તેમજ યુવતીઓ જે ઘણો જ સખત પરિશ્રમ કરી રહ્યા છે, ઝઝૂમી રહ્યા છે જીવનની અંદર કે ક્યારે પોલીસની ભરતી આવે અને ક્યારે મેદાન મારીને ખાખી વર્દી પહેરી લઈએ. તો ચાલો આજે જાણીએ આ પોલીસ વર્દીને લઈને સૌથી મોટા સમાચાર આપણી સામે આવ્યા છે, જે હાઈકોર્ટની અંદર સુનાવણી દરમિયાન કાલે જે ચુકાદો આપવામાં આવ્યો છે તે જાણીએ આપણે આ પોલીસ ભરતીના ન્યૂઝ. ગુજરાતમાં ખાલી પડેલી 12,000 જગ્યા પર નજીકના ભવિષ્યમાં ભરતી થશે. હાઈકોર્ટમાં થયેલી સુઓ મોટો અરજીની સુનાવણીમાં રાજ્ય સરકારનો જવાબ. બરાબર છે. આની અંદરથી ટૂંકમાં ખબર પડી જાય છે આપણને કે ટૂંક જ સમયમાં 12,000 પોલીસની ભરતી થવા જઈ રહી છે. આપણને ખબર છે કે એપ્રિલ મહિનાની અંદર સાંસદની ચૂંટણી આવે છે, બરાબર છે. તો તે પહેલાં એટલે કે માનો સરકારે કીધું છે કે હવે આ જે સુનાવણી હતી એનો 3 અઠવાડિયાની અંદર જવાબ આવવાનો છે. હાઈકોર્ટમાં ફેસલો થઈ જશે એટલે ફેબ્રુઆરી મહિનાના એન્ડ સુધીમાં તમારી પોલીસની ભરતી 100% 99.99, 99.99% તમારી ફેબ્રુઆરીમાં જાહેર થઈ જ જશે. અને મારી ગણતરીથી તમારું સૌપ્રથમ ગ્રાઉન્ડ લેવાય તો ઉનાળાની અંદર પણ ગ્રાઉન્ડ લેવાઈ જશે, એટલે તમારે ચોમાસામાં પણ પરીક્ષા આપી શકો. માનો કે પહેલાં લેખિત લેવાય તો આવતા શિયાળા સુધી તમારે રાહ જોવી પડે, એનો ઘણો સમય લાંબો થઈ જાય. એટલે તમારે સૌપ્રથમ પ્રેક્ટિકલની પરીક્ષા ફિઝિકલ દોડ આવે એવી શક્યતાઓ ખરી, બરાબર છે મિત્રો. એટલે એક જ મહિનાની અંદર તમારી પોલીસની ભરતી આવી જવાની છે, માટે તમે તૈયાર જ રહેજો. હવે એના માટે આપણે શું કરવું જોઈએ તેની આપણે ચર્ચા કરી લઈએ. સૌપ્રથમ તો તમારે અત્યારે ઘરે બેઠા હો તો જીસીઆરટી, બરાબર, જીસીઆરટી 6થી 12 કરી દો, બરાબર, કમ્પ્લીટ કરતા જાઓ. ભરતીની રાહ નથી જોવાની. આ તો આપણે કોઈપણ ભરતીની પરીક્ષા આપવાના હોય તો જીસીઆરટી તો આપણે કમ્પલસરી કરવાનું જ છે, એટલે એના માટે તો તમે પાઠ્યપુસ્તકો 6થી 12ના લો, બરાબર છે. હવે એનસીઆરટીનો પણ ટ્રેન આવી જ જશે, પણ તે પહેલાં તમારે જીસીઆરટી પૂરેપૂરું કવર કરવું પડે, બરાબર છે. ત્યારબાદ તમારે રનિંગ માટે રોજના હળવું દોડો અત્યારે 5 કિલોમીટર, 3 કિલોમીટર, 2 કિલોમીટર જેવું તમને અનુકૂળ લાગે. નજીકના સમયમાં ફોરેસ્ટની પણ ભરતી થવાની છે. હવે ફોરેસ્ટની પરીક્ષા આવી રહી છે, તેથી મિત્રો વાંચવામાં પણ પડ્યા હશે, તો તેવા મિત્રો પણ અત્યારે ફોરેસ્ટની પરીક્ષા પર 10 દિવસ પૂરતું ધ્યાન આપી દે, કેમ કે ફોરેસ્ટની પરીક્ષા 10 જ દિવસની અંદર લેવાઈ જશે, બરાબર છે. અને તમારે જીસીઆરટી અને સ્પેશિયલ જે પોલીસની તૈયારી કરતા હોય તેમના માટે સ્પેશિયલ જીસીઆરટી અને ફિઝિકલ થોડું હળવું દોડવાનું રાખો, જેથી કરીને તમને અત્યારથી તૈયારી ચાલુ કરશો તો રિવિઝન કરવાનો પુષ્કળ સમય મળશે, જેથી તમારા જે મુદ્દાઓ છે, અમુક અમુક મુદ્દાઓ એવા હોય છે જે ગૂંચવણભર્યા હોય છે, તો તેવા મુદ્દાઓને તમે રિવિઝનથી પાકા કરી શકો. તેમજ મેથ્સ ને રિઝનિંગ પર ભાર મૂકજો અત્યારથી, છેલ્લા સમયે મેથ્સ પર પહોંચી નહીં વળાય. બરાબર છે મિત્રો? તો આ રીતે હવે લગભગ આવતા મહિનાની અંદર તમારી પોલીસ ભરતીની જાહેરાત થઈ જશે. આ ખૂબ જ મોટા ન્યૂઝ જે છે, તમે ઘણાએ આ સાંભળી પણ લીધા હશે. બરાબર છે મિત્રો? તો આ હતી આપણી ગુજરાત પોલીસ ભરતી લઈને અપડેટ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.